મેટ્રો ના પિલર માં આગ ભગુકી ઉઠી આ ઘટના રાત્રે વેલ્ડિંગની કામગીરી દરમિયાન બની જ્યારે અચાનક જ્વાળાઓ ફાટી નીકળી વેલ્ડિંગની ચિંગારી આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન છે ઘટનાથી થોડીક ક્ષણો માટે મચી ગઈ અને આસપાસના લોકોમાં ગભરાટ ફેલાયો આગની જાણ થતાં જ સુરત ફાયર વિભાગને સૂચિત કરાયું અને ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી બ્રિગેડે સમયસર પહોંચી આગ પર કાબુ મેળવી લીધો અને મોટી દુર્ઘટના ઢળી સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી પરંતુ મેટ્રો પ્રોજેક્ટની સુરક્ષા વ્યવસ્થા પર સવાલો ઉભા થયા છે પોલીસ અને ફાયર વિભાગે આગનું ચોક્કસ કારણ જાણવા તપાસ શરૂ કરી છે રાત્રે ચાલતી કામગીરી દરમિયાન સુરક્ષા ધોરણોનું પાલન થયું કે નહીં તે પણ તપાસનો વિષય છે સ્થાનિક લોકોએ રાહતનો શ્વાસ લીધો પરંતુ આ ઘટનાએ શહેરના મેટ્રો બાંધકામમાં સલામતીની ચિંતા ઉભી કરી છે